પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 62મો દિવસ, 3જી માર્ચ 2025 અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપું છું. શનિવારે જે આપણે સેવામાં જોયું હતું એ પ્રમાણે કે પોતાની પ્રથમ પ્રાર્થના, અને ઘણા બધા વ્યક્તિઓએ ફોન કરીને મને જણાવ્યું કે અમારી પહેલી પ્રાર્થના આવી હતી, પૂરેપૂરી પ્રાર્થના કરી શક્યા નહોતા, કબૂલાતની પ્રાર્થના, આભાર સ્તુતિની પ્રાર્થના, અને એ અનુભવ યાદ કરતા પ્રભુનો ખૂબ આભાર માન્યો અને હું પણ આપ સર્વનો આભાર માનું છું. માનવીના જીવનની કિંમત. અમેરિકાના મહાન આર્કિટેક્ટ ફ્રેન્ક લોઇડ જ્યારે મરણ પામ્યા ત્યારે એમની દફનવિધિ પહેલાં એમનું શબ જ્યાં ડેડ બોડી મૂકવામાં આવી ત્યાં ચિત્રો દિવાલ પર ચોંટાડ્યા હતા એમના. અને ચિત્ર જોઈને એક માણસે કોમેન્ટ કરી કે કેટલો બધો નામાંકિત માણસ પણ કેટલું બધું દેવું મૂકીને ગયો. ત્યારે બીજા માણસે કોમેન્ટ કરી કે માણસ તેના મરણ પછી દેવું મૂકીને જાય કે મિલકત મૂકીને જાય તેના પરથી તમે કિંમત આંકો છો તે સાચી કિંમત નથી, પરંતુ એ માણસ કેટલાના જીવનમાં પ્રેરણાદાયક બન્યો, કેટલાના જીવનો બચાવવાને માટે એણે પ્રયત્ન કર્યા, કેટલા જીવનો એ બચાવવામાં સફળ થયો, કેટલા કુટુંબોને બચાવવામાં એ સફળ થયો, એના પરથી એની કિંમત આંકવામાં આવે છે.
ત્યારે એ જ સમયે જ્હોન સ્ટેન્ટ ત્યાં ઊભા હતા અને એમણે કહ્યું કે છેવટે માણસના જીવનની કિંમત વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખે છે કે નહીં એના ઉપર આધાર છે. અને સાચી વાત, વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખ્યા વગર ઘણું બધું કામ કરી જાય, ઘણા બધા સારા સારા કામ કરી જાય, તો પણ એટલું મહત્ત્વનું ગણાતું નથી એના જીવનની કિંમત. કે વ્યક્તિ બીજાઓનું ભલું કર્યું કે ના કર્યું, પણ મેં મારા જેને પોતાના માન્યા છે તેમનું મેં ભલું કર્યું છે. એના જવાબમાં શું મેં બધાને પ્રેમ કર્યો છે? કોઈ એમ તો કહી ના શકે કે પ્રેમ કરવા માટે મારી પાસે હૃદય નથી. પણ જીવનમાં જ્હોન સ્ટેન્ટ કહે છે એ પ્રમાણે કે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખ્યા છે તો એ મૂલ્યવાન જીવન છે. યશાયા પ્રબોધકનું પુસ્તક 43મો અધ્યાય અને ચોથી કલમ, યશાયા 43 અને 4, ત્યાં યશાયા લખે છે, કેમ કે તું મારી દ્રષ્ટિમાં સન્માન પામેલો છે. તું મારી દ્રષ્ટિમાં સન્માન પામેલો છે. ઇસરાયેલી પ્રજાને માટે આ વચન કહેવામાં આવ્યું, તું મારી દ્રષ્ટિમાં સન્માન પામેલો છે. પ્રભુની દ્રષ્ટિમાં આપણે સન્માન પામેલા છીએ, પરંતુ ક્યારે? જ્યારે વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં તારનાર તરીકે ઓળખે, પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકારે કે મારા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યા છે, મારા માટે સજીવન થયા છે, મને લેવા આવવાના છે, એ વિશ્વાસને ખાતરી જ્યારે પ્રગટ કરે ત્યારે એના જીવનનું મૂલ્ય વધી જાય છે. ભલે વ્યક્તિ મરણ પામી છે, પણ એમને ઉઠાડવાને માટે, એમને લેવાને માટે, એ મૂલ્યવાન જીવનને લેવાને માટે પ્રભુ ઈસુ ફરીથી આવવાના છે. અને વાલા ભાઈઓ અને બહેનો, એ જ માણસના જીવનની કિંમત છે. માણસનું જીવન પૈસાથી કે મિલકતથી એને આંકી શકાતું નથી, પરંતુ પ્રભુના વચનો પ્રમાણે કે જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર તરીકે સ્વીકાર્યા છે તો પ્રભુ કહેશે, મારી દ્રષ્ટિમાં તમારું જીવન મૂલ્યવાન છે, મારી દ્રષ્ટિમાં એવી વ્યક્તિનું મરણ પણ મૂલ્યવાન છે. ત્યારે આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ.
વાલા પ્રભુ, અમે આભાર માનીએ છીએ આજના નવા દિવસની ભેટને માટે અને આજનું વચન સમજવામાં તમે અમારી સહાય કરો, મદદ કરો, દોરવણી આપો એ વિનંતી અને પ્રાર્થના ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.